કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ અને છેલ્લા બે કલાકની વાત કરીએ તો બે કલાકમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. પાંચ ઇંચથી વધુ વરસાદ સુરતમાં છેલ્લા બે કલાકમાં જ વરસી ચૂક્યો છે અને જેણે સુરત જે ભાગતું દોડતું શહેર છે તેને થંભાવી દીધું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કઈ રીતે સુરત નગરી ડૂબી ગઈ છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બાર કલાકથી વરસી રહેલો વરસાદ સુરતના લોકો માટે મુસીબતરૂપ સાબિત થઈ રહ્યો છે. સુરતનો વેર રોડ વિસ્તાર છે અને અહીંયાથી આગળ સિંગણપુર, ડભોલી જેવા વિસ્તારો આવેલા છે. દ્રશ્ય જોઈ શકાય છે કે વેર રોડ વિસ્તારના મુખ્ય ચાર રસ્તાથી લઈ જે પ્રકારે પાણી ભરાયું છે, જેમ જેમ આગળ જાઓ છો તેમ પાણીનું લેવલ વધી રહ્યું છે. અહીંયા આવેલી તમામ દુકાનો હોય, તમામ મકાનો હોય કે તમામ ગાડીઓ પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. અને જે રીતે વરસાદ વરસી રહ્યો છે તો વરસાદ વિરામ લીધા પછી એકથી દોઢ કલાકમાં આ પાણીનો નિકાલ થતો જોવા મળે છે. પણ અત્યારે અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને પાણીનો નિકાલ નથી થતો. પરિણામે લોકોના ઘરોમાં, લોકોની દુકાનોમાં પાણી પ્રવેશી રહ્યા છે, લોકોની ગાડીઓ પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે. ચોક્કસ આ વિસ્તારના યુવાનો પાણીમાં મસ્તી કરતા જોવા મળી રહ્યા છે, પણ જેના ઘરમાં, જેની દુકાનમાં પાણી જાય, નુકસાન થાય, તેને જ આ નુકસાનની ખબર પડે. પણ જે પ્રકારે કહી શકે ચોક્કસપણે પાણીનું સ્તર ધીરે ધીરે વધી રહ્યું છે. ત્યારે કહી શકાય કે અહીંયા હોસ્પિટલ, વરદાન હોસ્પિટલ અને આઈસીયુ આવેલું છે, કેટલાક પેશન્ટો પણ અંદર દાખલ છે. ત્યારે તંત્ર દ્વારા જરૂર પડે તો અહીંથી તમામ દર્દીઓને રેસ્ક્યુ કરવા માટેની વ્યવસ્થા કરવી પડે તેવી સ્થિતિ છે, કારણ કે આ વિસ્તારમાં આવેલી આ બે હોસ્પિટલો છે કે જ્યાં આગળ મોટા પ્રમાણમાં આ વિસ્તારના લોકો સારવાર લેતા છે. આઈસીયુ પણ છે, ડિલિવરીની ઘણી બધી મહિલાઓ અંદર દાખલ છે. ત્યારે ચોક્કસપણે જરૂર પડે તો અહીંયા રેસ્ક્યુ ઓપરેશન કરવા પડે તેની તૈયારી બી તંત્ર દ્વારા કરવામાં આવી છે.
સુરત શહેરમાં છ કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ. સુરતમાં મેઘરાજાની તોફાની બેટિંગ અને શહેરના અનેક વિસ્તાર જળબંબાકાર થયા છે. અડાજણ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ચોકસીવાડી વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. કૃષ્ણનગર સોસાયટીમાં પણ પાણી ભરાયા છે અને ઘરમાં પાણી ભરાતા ઘરવખરીને પણ નુકસાન થયું છે. તો છેલ્લા બે કલાકમાં સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે.
यहाँ कुछ होता नहीं है, आते देखते ना चले जाते और कोई मगजमारी नहीं। बारिश चालू हुआ तो सबके दुकानें डूब जाती है ना, कुछ कोई आता नहीं है, कुछ नहीं। बारिश रुकेगा तो साफ भी ढंग से होएगा नहीं।
ચોમાસાની શરૂઆત થતાની સાથે જ પહેલો વરસાદ અને વરસાદે સર્જી છે સુરતમાં તારાજી. દ્રશ્ય જોઈ શકાય છે, લોકો પાણી વચ્ચેથી આવવા મજબૂર બન્યા છે. એક બેન પરિવાર સાથે આવતા જ આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેનજી, ક્યાં નામ હે આપકા?
मेरा नाम पुष्पा गिरी है, पर मैं बड़ौदा उधर सॉरी अपना वडोदरा रोड है ना, उसके और आगे से आ रही हूँ।
हाँ, कहाँ से आ रहे हो?
यहाँ पे कुछ तो व्यवस्था करनी चाहिए।
कितना पानी है आगे?
बहुत पानी है, गले तक पानी है।
आप कहाँ घर से आ रहे हो कि किसी के घर जा रहे हो?
किसी के घर से आ रही हूँ, घर जा रही हूँ, पालघर जा रही हूँ।
બિલકુલ, લોકો જે એક અન્ય એક બેન છે, પરિવાર સાથે નીકળ્યા છે, આપણે એમની સાથે વાત કરીએ. શું નામ માસી આપનું?
અરે ભાઈ જવા દો, થાકી ગયેલી છે ચાલીને.
એવું છે. ભાઈ, આપનું નામ?
ભૂપેન્દ્રભાઈ.
ભૂપેન્દ્રભાઈ, કેટલું પાણી?
બહુ પાણી, કમર ઉપર.
ને પ્રાણનાથ હોસ્પિટલ સુધી થોડું બાકી છે, પછી એના અગાડીથી વધારે પૂરતું છે પાણી. ને ને ઘરના અંદર તો ઘણું પાણી છે બધાના, ને દુકાનોમાં બી ઘણું પાણી ઘૂસી ગયું.
કેટલું લોકોના ઘરોમાં પાણી ભરાયું?
આ જીએમ પેલું જ્વેલર્સ છે તેના અંદર બી આખું એનું પાર્કિંગ ડૂબી ગયેલું.
કેટલું નુકસાન કહી શકાય?
નુકસાન થઈ શકે, ખાસું નુકસાન થઈ શકે, જ્યાં લગીન આ પાણી ઉતરે નહીં ત્યાં લગીન.
બિલકુલ પાણીનું લેવલ વધી રહ્યું છે, કારણ કે આ વિસ્તાર વેર રોડ વિસ્તાર ખાડીમાંથી પસાર થતો હતો અને જે પ્રકારે આ પાણી ભરાયા છે, લોકોના ઘરોમાં પાણી પ્રવેશ્યા છે. આગળ જવું હિતાવહ નથી, પણ ચોક્કસ વરસાદે સુરતમાં તાનાજી સર્જી છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કેમેરા.
કલાકમાં ઇઠ્ઠોતેર તાલુકામાં વરસાદ. સુરત શહેરમાં છ કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ ખાબક્યો છે. કામરેજમાં પણ પાંચ ઇંચ વરસાદ, માંડવીમાં બે, તાલાળામાં દોઢ ઇંચ, માંગરોળ, સાગબારા અને વ્યારામાં પણ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. સુરત પાણી પાણી થઈ ગયું છે. કામરેજમાં પણ પાંચ ઇંચ વરસાદ, માંડવીમાં બે, માંગરોળ, સાગબારા, વ્યારામાં પણ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. અને જે રીતે છેલ્લા છ કલાકમાં વરસાદનું જોર રહ્યું છે, સાડા સાત ઇંચ વરસાદ સુરતમાં, એટલે કે જે રીતે આગાહી હતી આગાહી મુજબનો આ વરસાદ રહ્યો છે અને સુરત પાણી પાણી થઈ ગયું છે. સુરત ડૂબી ગયું છે. ઘૂંટણસમા પાણીમાં લોકો ચાલી રહ્યા છે. તો ત્રણ કલાક ગુજરાતના છ જિલ્લા માટે ભારે છે. ચાર વાગ્યા સુધીમાં છ જિલ્લામાં રેડ એલર્ટ છે. ઓગણીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. વલસાડ, સુરત, ભરૂચમાં રેડ એલર્ટ છે. નર્મદા, જુનાગઢ, ભાવનગરમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આવનારા જે ત્રણ કલાક છે તે પણ ભારે રહેવાના છે.